એટલે માં તું સપને આવીને કહી જઈ કે દીકરા તારી કુળદેવી મહાકાળી માતા છે, એની જોડે એક મેલડી માતા છે, તારા એક પૂર્વજ ભટકે છે, તારી એક બાર શિકોતર માતા છે, તને આ તળિયાનો ગોગોમ નડે છે, તારા પેઢીમાં તારા બાપે નાગ મારેલો છે. આવું બધું સપના બતાવું છું કે નહીં? લાખો ભાવિક ભક્તોના સપને બતાવ્યું, પણ સપને આવું ને અને જો તમારો એ ગુનો હોય ને બતાવું દીકરા તારી મહાકાળી, તો મને પૂછવાની રાહ ના જોતા મહાકાળી બિહાર દેજો કે દીકરા તારી ઉગતાની મેલડી આવી, એવું કહું ને તો સમજી લેજો કે અપનાવી લેજો તરત. આવું બોલું ને કે અપનાવી લેજે તો સમજી લેજો તમારી પેઢીને છે ને બિહાર દેજો ઘરમાં ઉગતાની મેલડી માતા. અને કહું કે દીકરા તારા બાપ દાદાની મસાણી મેલડી છે, 84 ખાતું છે, તો મને પૂછવા ના રાહ જોતા. એ ઓટોમેટિક ઘરની બહાર દીવો કરી લાપસી આલી નારિયેળ વધેરી અને મહોણીને બિહાર દેજો. એ મારા સહી સિક્કાની જરૂર નહીં પડે, પણ જેના જેના આ વાતનો વિશ્વાસ છે ને એને સમજ્યા. આવા જમાનામાં, આવા કળિયુગમાં, હડાહડ ઘોર કળિયુગમાં મારા ભાવિક ભક્તોને ઊભા કરું ને તો એવું કહે છે કે માડી તું સપને આવી અને સપનામાં આવીને ગાદી પર અમે નીચે બેઠા હતા ને તું ગાદી પર બેઠા હતા ને આખી બેઠક પતાવી દીધી તે. એવા જેટલા ભાવિક ભક્તો છે કે માડી અમે બેઠક નહીં લખાઈ પણ તે સપનામાં બેઠક કહી દીધી કે તારા બાપની આ મેલડી માતા છે, તારી આ ચેહર માતા છે, તારી આ ઝોપડી માતા છે, તારી આ શિકોતર માતા છે, તારા બાપે બે લગ્ન કર્યા હતા એમાં પહેલી ભાઈ કુવામાં પડીને મરી જઈ હતી, એ શિકોતરનું તારા ઘરમાં દુઃખ છે. આવું બધું સપને બતાવી દીધું. અને જેણે જેણે વિશ્વાસ રાખી અને ઓધરું કર્યું છે ને એને મને પૂછવાની જરૂર પડી? એ ભાવિકને એમ કહો બોલ દીકરા શું પૂછ્યું? કેમ ના માડી બધું આવી ગયું. આ ક્યારે કૃપા મળે? જ્યારે ટકી રહેવું પડે. શું ટકી રહેવું પડે? પછી આ રવિવાર કે Khunkhaar મેલડી નહીં હેડો બીજી મેલડીએ, બીજા રવિવાર ત્રીજી મેલડીએ, અને 500 મેલડી પર 500, પણ તારો ઉદ્ધાર નહીં થાય, લખી રાખજે. સમ અધૂર્યો અધૂર્યા માણસનું કામ અડધું અડધું ખવાય. ભૂખ લાગી હોય તો એક પલાઠી વાર લો, જો લગીન ઓડકાર ના હોય તો લગીન ધરાઈને ખાવ. પણ ઘડી કઈ ખાધું, ઘડીક બાર પકોડી થોડી ખાધી, હા હવે હોટલે જઈને થોડું ખાધું, પેટ ભરાય? ચાર જગ્યાએ ખાવ થોડું થોડું, પણ એવું કહેશે હારો ભૂખ્યો જ રહ્યો, મજા ના આવી. તો એક જ જગ્યાએ પલાઠી વારીને બેઠા છો ને, તો એવી રીતે એક જ જગ્યાએ આ પલાઠી વારી ટકી રહેવું પડે. તારે આમ કરીને ચમત્કાર થાય એવું માનજો, નકન થાય. અહીં કોઈ મારી જોડે જાદુ ચમત્કાર આવું કશું છે?
છે બધા જોયું કે માતાજી આમ કરી હાથમાંથી કંકુ કાઢ્યું? જોયું? જોયું કોઈ કહો કે માતાજી આયા અને આમ કોયડો લઈને રમવા મળ્યા? જોયું? માતાજી ઉકળતા તેલમાંથી પૂરીઓ કાઢી? જોયું કે માતાજીના દીકરા માતા ધૂણવા આવીને કાચ ખાધા? જોયું? માતાજીના દીકરા કોટાની વાડમાં ઊંઘ્યા? જોયું? જોયું કોઈ દાડો? મારા બધા કરવાની જરૂરત જ નહીં. હું તો કહું છું, હું આરામ સત નહીં, આ તાકાત સત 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 નહીં. મારા તો કરી બતાવવાની સત મારા ભગવાને આલ્યું છે, કરીને બતાવું. આ બધા ખેલ કોને કરવા પડે? જેના લોકોને આકર્ષિત કરવા હોય. કંકુ કાઢીને કોને બતાવવું પડે કે આવો ભાઈ, હું સાક્ષાત મેલડી માતા જોઈ લઉં, હું કંકુ કાઢું છું, તમે મારી પર વિશ્વાસ કરો. આ કોને કરવું પડે? જેને કંઈક પાખંડ કરવું છે, જેને કંઈક તમારી જોડથી કંઈક છેતરપિંડી કરવી છે, એના બધા પ્રદર્શન કરવા. આ વાતથી ભુવાઓ મારો વિરોધ કરે છે, છતાંય હું તમને કહું છું કે આ બધું ચમત્કાર કોને કરવા પડે? જેના લોકોને આકર્ષિત કરો. મેં તમને ચમત્કાર બતાવ્યા? મેં હવામાં લીંબુ ઉડતું બતાવ્યું? મેં ઉપરથી પૈસા પડતા બતાવ્યા? મેં કોઈ ચરુ કાઢવાનું બતાવ્યું કે આ જગ્યાએ ચરુ કાઢજે? કોઈ દાડ બતાવ્યું? બતાવ્યું? કોઈને નોટમાંથી આમ કરીને ઊભો થા ભાઈ, તારે 10ની નોટમાં પાછળ આટલા નંબર છે, કોઈ દાડ કીધું? મને બધું જ દેખાય છે, પણ હું નહીં કહેતી. હું શું લ્યા કહું? મારે એવું બધું બતાવવાની જરૂરત જ નહીં. અહીં આવો, બેહો, પ્રવચન હોભરો અને થોડો 1% મારી પર વિશ્વાસ આવે ને એટલે તરત મારો અનુભવ કરાવી દો, એટલે તમને એવું થઈ જાય કે મારી જગત ફર્યા પણ તારા જેવી માતા ચોય ના જોઈ. હું જાહેરમાં કોઈ ચમત્કાર કરું છતાંય બધા વિશ્વાસીઓ કરે છે. સમ કરે છે? સત છે એટલે નહીં. મારા દીકરા મોની અને મારા ખોરે બેહાડી અને જેમ બાલ મંદિરમાં ભણવા જાઓ ને કોઈ શિક્ષક હોય ને, એ શિક્ષક તમને ખોરામાં બેહાડીને એકડો ઘૂંટી આલે કે લે એકડો આ લખ્યો દીકરા ઘૂંટ. બીજે દાર જાઓ તો બગડો ઘૂંટી આલે, ત્રીજે દાર જાઓ તગડો ઘૂંટી આલે, એમ કરી અને એકડ બકડ શીખવાડે, ક ખ ગ બારાક્ષરી કક્કો બારાક્ષરી શીખવાડે. એવી રીતે છે ને તમારી માતાએ મારી નિશાળમાં ભણવા મોકલ્યા છે તમને. ભલે કોઈ 50 વર્ષનું હશે, કોઈ 30 વર્ષનું, કોઈ 25 વર્ષનું, કોઈ 40 વર્ષનું, પણ તમારે એવું માની લેવાનું, જ્યારથી મારા સાનિધ્યમ જોડાયા ત્યારથી તમારો જન્મ થયો એવું માની લેવાનું. એવું લાગે છે ને હવે?
તો તમે મારા સાનિધ્યમ 2 વર્ષથી જોડાયા હોય તો તમારી ઉંમર મારા સાનિધ્યમ શું માનવાની? મારી હું 2 વર્ષનો બહાર છું, જોજે હો. જેમ કે બીજા તો બધા અજ્ઞાનતામાં ચોય કાઢ્યા, શી ખબર ચોય કાઢ્યા, ચોય ગટરોમાં પડ્યા હતા, ચઈ ચઈ જગ્યાએ રખડતા હતા, શું શું કરતા હતા, મારા જેવી માતા જાણે. હા, શું ખોટું? એટલે એ બધા દિવસો તો બેકાર જ છે ને. યાદ કરો, યાદ નહીં આવે કે હું પેલા આવો હતો, યાદ આવશે પણ નવાઈ લાગશે, ખરું આટલો બધો મારા જીવનમાં બદલાવ. તમારા કાકા કુટુંબ, તમારા જે સગા સંબંધીઓ હશે ને, તમારા જે મિત્રો હશે ને, તેમ કહેતા ખારો તું ચમ આટલો બધો બદલાઈ ગયો છું લ્યા, તો કહી દેવાનું મારી Khunkhaar Meldiની કૃપા. આ બદલાવ તમારા જીવનમાં આવે છે ને તો સમજી લો કે મારી કૃપાનો વરસાદ થાય છે જ, મારી કૃપા થાય છે જ. આજે ને 2 વર્ષ પછી તે જે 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 કદાચ તમને આજે ગોડા કહેતા હોય, ડફોર કહેતા હોય, અંધશ્રદ્ધાવાળા કહેતા હોય, જે જે કહેતા હોય, બધાને જો મારું સાનિધ્યનું એડ્રેસ ને સમય ના પૂછાવડાવો મને મેલડીને કહેજો. હોમેથી પૂછશે કે બારેજા આ રવિવાર ગાદી ચાલુ છે, તમને નવાઈ લાગશે ખારો આ તો કાલ તો વિરોધ કરતો હતો, મારી વિશે ખરાબ બોલતો હતો, અને આજે એડ્રેસ પૂછે છે, ટાઈમ પૂછે છે, તારે તમારે મોની લેવાનું મારી મેલડીએ નમાયા. પણ એને તે લાઈન મારી ના લાવું, એને તેનો ઉદ્ધાર કરવો છે. ચમ તમારો મિત્ર તમે કોઈને વાંગરી કરી હોય ને કે જા એક વખત Khunkhaar Meldi માતાએ, તો એને ગણગાર્યું નહીં હોય પેલા, તું જા ભાઈ, હું નહીં માનતો આ બધું. પણ તમારી લાગણી એવી હોય કારો આ અજ્ઞાની છે, આને ખબર નહીં, મારા આને કહેવું છે પણ ચમનું કહું, પણ તમારી વાત કોઈ માનતો ના હોય તો તમારે દુઃખ નહીં લગાડવાનું કે આ માતાને માનતો નહીં, પણ હજુ એનો સમય બન્યો. જેનો સમય બને ને એ જ મારા જેવી માતાના પારે આવી શકે, મારા જેવી માતાની વાતો હોંભરી શકે, મારા જેવી માતાના મોઢેથી રોમ રોમ કે રોમ રોમ મોઢી બોલી શકે. જેનો સમય બન્યો હોય ને એ જ ભક્તિના માર્ગે આવે. નહીં તે તમે આખી દુનિયાને પાઠ શીખવાડવા જશો ને, પણ આખી દુનિયામાં કોઈને ફરક પડશે? પડે ના પડે ને? હા, તો તમારે એવો વિશ્વાસ રાખવાનો કે માં ભલે નહીં માનતો, પણ જે નહીં માનતું ને એની આગળ માતાના ગુણગાન ગાવા. આ સ્પષ્ટતા કરું છું, ખબર પડે? તમારી આત્માને ઠેસ પહોંચી તો મને પોહાશે. તમારું દિલ કોઈએ તોડ્યું તો સમજી લો મારું મેલડીનું દિલ તોડ્યું. તમારી આત્માને ઠેસ પહોંચી, તમારા સ્વાભિમાન ઉપર આંગળી થઈ એટલે સમજી લો મારા સ્વાભિમાન ઉપર આંગળી થઈ. તમારો કોઈક દુશ્મન બન્યો તો સમજી લો મારો મેલડીનો બન્યો. તમારો કોઈ મિત્ર બન્યો તો સમજી લો મારો મેલડીનો બન્યો.
આવો પ્રેમ ના આવો હેત ના આવો લાડ કરવા વાળી માતા છું. હજુ મારો અનુભવ પૂરતો થયો એટલે વાતો સારી લાગે છે, ખાલી વાતો અમલ કરી જોજો, પછી મારા વખાણ કરવા માટે તમારા શબ્દો પાસા પડશે. નહીં કરી શકો મારા વખાણ, નહીં બોલી શકો. તમારે બોલવું હશે ને તો એમ કે માં નહીં બોલાતું, પણ એનું વર્ણન થાય તો તમારી માતા અને મારા જેવી માતાના આવો પ્રેમ જતાવો છે તમને. ખરેખરમાં માતાનો પ્રેમ શું છે, સુખ કોના કહેવાય, અનુભૂતિ કરાવી છે. પણ તમે સુખ કયા સુખ પાછળ દોડો છો એ ખબર નહીં. કયા સુખ પાછળ દોડો છો જે કાયમ નહીં રહેવાનું એની પાછળ દોડો છો. અને જે કાયમ રહેવાની છે, જન્મો જન્મ સુધી મારા જેવી માતા તમારી હારો હાર જોડે જોડ રહેવાની છે, અને એની માટે કોઈ મહેનત નહીં. ખરી મહેનત પૈસા માટે તો રાત દાડો ચો ઉજાગરા કરે. અને અમુકને કે રામના નામ જપ કરજે, મારી સમય નહીં મળતો, મારી નોકરી પરથી આયા થાકી જાય, સમય નહીં મળતો. હમણાં ઓવર ટાઈમ કરવાનો હોય, પગાર.